હાલો ફ્રેન્ડ, ગોંડલ બકાલા માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 24 ઓગસ્ટ 2024. આજે જોઈએ ગોંડલ બકાલાના ભાવ. તો હા મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે એ તમારા સુધી પહોંચતો રહે. તો આજે જોઈએ ગોંડલ બકાલા માર્કેટિંગ યાર્ડના ભાવ. તો આજે જોઈએ ટમેટા. જે ટમેટાના 20 કિલોના ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 900 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 800 રૂપિયા. હવે જોઈએ મરચાં. જે મરચાંના 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 900 રૂપિયા. હવે જોઈએ ગુવાર. જે ગુવારના 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 700 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 550 રૂપિયા. હવે જોઈએ કોબીજ. જે કોબીજના 20 કિલોના ભાવ છે તે 640 રૂપિયાથી લઈ 700 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 670 રૂપિયા. હવે જોઈએ દૂધી. જે દૂધીના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 300 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 250 રૂપિયા. હવે જોઈએ કીંચોડા. જે કીંચોડાના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 300 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 250 રૂપિયા. હવે જોઈએ ફુલાવર. જે ફુલાવરના 20 કિલોના ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 700 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 600 રૂપિયા. હવે જોઈએ લીંબુ. જે લીંબુના 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1200 રૂપિયા. હવે જોઈએ છોરા. જે છોરાના 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 600 રૂપિયા. હવે જોઈએ કાકડી. જે કાકડીના 20 કિલોના ભાવ છે તે 250 રૂપિયાથી લઈ 350 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 300 રૂપિયા. હવે જોઈએ રીંગણા. જે રીંગણાના 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 450 રૂપિયા. હવે જોઈએ ભીંડો. જે ભીંડાના 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 400 રૂપિયા. હવે જોઈએ કારેલા. જે કારેલાના 20 કિલોના ભાવ છે તે 250 રૂપિયાથી લઈ 350 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 300 રૂપિયા.
હવે જોઈએ ગલકા, જે ગલકાના 20 કિલોના ભાવ છે તે 240 રૂપિયાથી લઈ 340 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 290 રૂપિયા. હવે જોઈએ ગાજર, જે ગાજરના 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 500 રૂપિયા. હવે જોઈએ વાલોર, જે વાલોરના 20 કિલોના ભાવ છે તે 240 રૂપિયાથી લઈ 300 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 290 રૂપિયા. હવે જોઈએ ટિંડોરા, જે ટિંડોરાના 20 કિલોના ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 500 રૂપિયા. હવે જોઈએ મગફળી લીલી, જે મગફળીના 20 કિલોના ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1100 રૂપિયા. હવે જોઈએ વાલ, જે વાલના 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1000 રૂપિયા. હવે જોઈએ બટેટા, જે બટેટાના 20 કિલોના ભાવ છે તે 440 રૂપિયાથી લઈ 560 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 500 રૂપિયા. હવે જોઈએ કાસા પોપૈયા, જે કાસા પોપૈયાના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 300 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 250 રૂપિયા. હવે જોઈએ આદુ, જે આદુના 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1000 રૂપિયા. હવે જોઈએ મકાઈના ડોડા, જે મકાઈના ડોડાના 20 કિલોના ભાવ છે તે 240 રૂપિયાથી લઈ 300 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 270 રૂપિયા. હવે જોઈએ લસણ, જે લસણના પૂરાના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 22 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ ડુંગળી, જે ડુંગળીના પૂરાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 15 રૂપિયા. હવે જોઈએ મેથી, જે મેથીના પૂરાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 12 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ તાંજરીઓ, જે તાંજરિયાના પૂરાના ભાવ છે તે 8 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 9 રૂપિયા. હવે જોઈએ પાલક, જે પાલકના પૂરાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 12 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 11 રૂપિયા. હવે જોઈએ કોથમરી, જે કોથમરીના પૂરાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 15 રૂપિયા. હવે જોઈએ મૂળા, જે મૂળાના પૂરાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 12 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ બીટ, જે બીટના પૂરાના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 17 રૂપિયાને 50 પૈસા.
હવે જોઈએ ફુદીનો, જે ફુદીનાના પુરાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 15 રૂપિયા. હવે જોઈએ કાસા કેરા, જે કાસા કેરાના ભાવ છે 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 700 રૂપિયા. હવે જોઈએ ચૂરણ, જે ચૂરણના 20 કિલોના ભાવ છે તે 1600 રૂપિયાથી લઈ 1800 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1700 રૂપિયા. હવે જોઈએ કંટોલા, જે કંટોલાના 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 700 રૂપિયા. હવે જોઈએ પરવાર, જે પરવારના 20 કિલોના ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1400 રૂપિયા. તો મિત્રો, આ છે આજના ગોંડલ બકાલા માર્કેટિંગ યાર્ડના ભાવ. જો તમારે ગોંડલ બકાલા માર્કેટ યાર્ડના ભાવ જો તમારે રોજ રોજ સાંભળવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.